તો વડોદરાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વડોદરામાં કોલેરાના શંકાસ્પદ કેસ સામે આવ્યા છે કે જ્યાં વડોદરામાં કોલેરાના શંકાસ્પદ કેસ સામે આવે છે, ત્યારે શંકાસ્પદ કેસ આવ્યા બાદ કોર્પોરેશન તંત્ર સફાળું જાગ્યું છે કે જ્યાં કોર્પોરેશનની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે કે જ્યાં શંકાસ્પદ કોલેરા કેસ આવ્યા તે વિસ્તારમાં કામગીરી થશે, કે જ્યાં આરોગ્ય વિભાગ લોકોના ઘરે ઘરે જઈ સર્વે કરશે, ત્યારે પાણીની ટાંકીમાં ક્લોરીનની દવા નાખશે અને જ્યાં લોકોને ક્લોરીનની ગોળી આપવામાં આવશે, ત્યારે અનહાઇજેનિક સ્થિતિ હશે તો લારી બંધ પણ કરાવાશે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરામાં કોલેરાના શંકાસ્પદ જે કેસો સામે આવ્યા છે અને જે શંકાસ્પદ કેસો આવ્યા બાદ જે તંત્ર સફાળું જાગ્યું હતું, ત્યારે કોર્પોરેશનની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે શંકાસ્પદ કોલેરા કેસ આવ્યા તે વિસ્તારમાં કામગીરી કરવામાં આવશે, આરોગ્ય વિભાગ લોકોના ઘરે ઘરે જઈ સર્વે કરશે, સાથે જ પાણીની ટાંકીમાં ક્લોરીન પણ નાખવામાં આવશે અને જ્યાં લોકોને ક્લોરીનની ગોળી આપવામાં આવશે, સાથે જ અનહાઇજેનિક સ્થિતિ હશે તો લારી પણ બંધ કરાવાશે.
ચોમાસાની ઋતુમાં જે વોટરબોર્ન ડિસીઝ કહીએ, પાણીજન્ય રોગો અને વાહકજન્ય રોગો, એટલે મોસ્કીટો દ્વારા ફેલાતા રોગોનું પ્રમાણ વધતું હોય છે. ખાસ કરીને જ્યારે કહેવાય કે એક્યુટ વોટરી ડાયરિયાના પેશન્ટો વધે એટલે પાણીજન્ય રોગોના કેસો વધે, hepatitis, typhoid, cholera, viral diarrhoea, આ બધા ડિસીઝનું પ્રમાણ વધતું હોય છે. આ પાણીજન્ય રોગો જ્યારે થતા હોય ત્યારે જરૂરી નથી કે કોર્પોરેશનના પાણીથી જ થતા હોય, અન્ય કન્ટામિનેશનથી પણ આ રોગો થઈ શકતા હોય છે. દાખલા તરીકે અનહાઇજેનિક ફૂડ ખાધું હોય, સડેલા ફ્રૂટ હોય, સડેલા શાકભાજી હોય, કોઈ વોટર સોર્સ કન્ટામિનેટ થઈ ગયો હોય, કોઈ એક ફૂડ આઇટમ કન્ટામિનેટ થઈ ગઈ હોય. એટલે આજે તમામ હેલ્થના ડીવાયએચઓ, આરોગ્ય અમલદાર અને એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના તમામ વોર્ડના ડી, પાણી પુરવઠા અધિકારીઓ, ડ્રેનેજ પુરવઠાના અધિકારીઓ, ઇલેક્ટ્રોમિકેનિકલ સુવેજ ડી શાખાના અધિકારી સાથે આજે મિટિંગ કરી છે. મિટિંગમાં સિટી એન્જિનિયર સાહેબ પણ ઉપસ્થિત હતા. ખાસ કરીને પબ્લિક હેલ્થ અને એન્જિનિયરિંગ વચ્ચેનું કોઓર્ડિનેશન કરી અને આ પાણીજન્ય રોગો પર કાબૂ મેળવી શકાતો હોય છે. આથી પાણીમાં સુપર ક્લોરિનેશન કરવું, ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવું, કોઈ જગ્યાએ કોઈ ક્લસ્ટરમાં વધુ પાણીજન્ય રોગો નોંધાતા હોય તો એના તાત્કાલિક સેમ્પલિંગ કરવા, વોટર સેમ્પલિંગનું પ્રમાણ વધારવું અને કન્ટામિનેશન જણાય તો ખાસ કરીને લાઈન કાપી અને લોકોને ટેન્કરથી પાણી આપવું, જેથી કરીને રોગને ફેલાતો અટકાવી શકાય. હાલની તારીખે વીસ પચીસ જેટલા એક્યુટ વોટર ડાયરિયાના પેશન્ટો છે. અલગ અલગ ડાયગ્નોસ્ટિક મેથડથી પાંચ સાત પેશન્ટોમાં કોલેરા સસ્પેક્ટ પણ થયેલો છે. ખાસ કરીને એની જે સર્વેલન્સ સિસ્ટમ છે કે હેલ્થકેર આધારિત સર્વેલન્સ, કે કેટલા પેશન્ટો આવે છે એની ઇન્ફોર્મેશન કોર્પોરેશનને મળે. કોમ્યુનિટી બેઝ સર્વેલન્સ સ્ટ્રોંગ કરવા માટે જે આશા વર્કરો અને કોમ્યુનિટી હેલ્થ વર્કરો છે એ લોકોને.